મિત્રો, કુદરતે માણસને આપેલું જીવન એટલે એક વરદાન છે. હવે આવા વરદાન સમાન જીવનની અંદર કોઈ પણ પ્રકારની બીમારી આવી જાય તો માણસનું જીવવું ઝેર કરી નાખે છે. તો અહીંયા અમે જે તમને મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ એ વ્યક્તિને પેરેલિસિસ થઈ ગયેલો, જેને કહેવાય પક્ષઘાત ગુજરાતી ભાષામાં. તો એ લોકોએ કેવી કેવી તકલીફો સહન કરેલી છે અને કેવી રીતે સારા થયેલા છે, તો પૂછીએ એ લોકોને. સાહેબ, તમારું શું નામ છે?
જતીનભાઈ મનોહરભાઈ લિંબાચિયા.
હા.
આ મારા ફાધર છે.
અચ્છા, તમારું અહીંનું એડ્રેસ શું છે?
ગુણાતીત નગર, 80 ફૂટ રોડ, સુરેન્દ્રનગર, વઢવાણ.
ઉમિયા માતાના મંદિરની બાજુમાં.
ઉમિયા માતાના મંદિરની બાજુમાં.
તમારું વતન?
મારું વતન છે મોડાસા બાજુમાં ધનસુરા, ધનસુરા તાલુકો. અમે ત્યાંના રહેવાસી છીએ.
તમારું ડિસ્ટ્રિક્ટ શું થાય?
ડિસ્ટ્રિક્ટ અરવલ્લી.
અરવલ્લી, ઓકે.
હાજી.
જય સ્વામિનારાયણ કાકા.
જય સ્વામિનારાયણ.
શું તકલીફ થઈ હતી તમને?
મને પોતાને તકલીફ એ થયેલી કે 17/6/2021ના દિવસે મને પેરાલિસિસની અસર ડાબા હાથે થયેલી. એ પછી અમે સુરેન્દ્રનગર સિટીમાં પ્રમુખ હોસ્પિટલ છે ત્યાં એડમિટ થયેલા અને 7 દિવસ સુધી આઈસીયુમાં એડમિટ કરેલો. ત્યાંથી કોર્સ પૂરો થતાં અમે રજા લઈને ઘરે આવેલા. એ પછી એકાદ મહિનો રાહ જોઈને 17/9એ ફરીથી એ જ અસર પાછી થઈ.
પાછી થઈ. અચ્છા.
એટલે પછી સહજાનંદ હોસ્પિટલમાં એડમિટ થયેલા, ત્યાં બી 7 દિવસ સુધી આઈસીયુમાં એડમિટ કરેલો. એ પછી ઘરે રજા લઈને અમે કોર્સ પૂરો કરીને ઘરે રજા લઈને આવ્યા.
તમારા ફાધરને પ્રોબ્લેમ થયો તો એ વખતે રિપોર્ટ કયા કયા કરાવેલા?
જ્યારે ફર્સ્ટ ટાઈમ જે આ પ્રોબ્લેમ થયો, પેરાલિસિસનો એટેક આવ્યો, એ પછી એમને હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી અને એમઆરઆઈ આ બંને ડૉક્ટરે કીધું કે રિપોર્ટ કરો. રિપોર્ટ કરાયો. એમાં એન્જિયોગ્રાફી અને એમઆરઆઈમાં મગજની અંદર બે નસો બ્લોકેજ આવી, એક 85% અને એક 90%. પછી એમને આઈસીયુમાં એડમિટ કર્યા. કોર્સ ચાલુ હા, બે વખત એમને આઈસીયુમાં એડમિટ કર્યા.
પાછા ફરી વખત?
બીજી વખત આઈસીયુમાંથી એડમિટ કર્યા.
આમ કેટલા દિવસ રાખવા પડતા હતા?
5-5 દિવસ આઈસીયુમાં રાખ્યા હતા. અને ત્યાં અમદાવાદથી એક ડૉક્ટર વિઝિટમાં આવ્યા. એમને થોડા ગભરાઈ નાખ્યા. એમને કીધું અર્જન્ટ અમદાવાદ લઈ જવા પડશે, ઓપરેશન કરવું પડશે, પેસમેકર મુકાવવું પડશે, 5-7 લાખ રૂપિયાનો ખર્ચો કરવો પડશે.
5થી 7 લાખનો ખર્ચો કરવો પડશે?
હાજી. પછી અમે ત્યાંથી ડિસ્ચાર્જ લઈ લીધો. ત્યાંથી ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી બધા ટેન્શનમાં હતા, શું થશે, શું કરશું, ક્યાંથી પૈસાનું એડજસ્ટમેન્ટ કરશું, શું ઓપરેશન કરાય ના કરાય. બધા ડૉક્ટરોની સલાહ સૂચન લીધી, સગાવાલાની સૂચન લીધી. એ ટાઈમમાં અમારા બાજુમાં રોહિતભાઈ પટેલ રહે છે.
એ ખબર કાઢવા અમારા ઘરે આવ્યા હતા. એટલે અમારે ખબર કાઢી મારા ફાધરની અને પછી બેઠા હતા અમે. એટલે એમને એમના પ્રોડક્ટની વાત કરી કે હવે સુરતમાં ડૉક્ટર કિશોરભાઈ છે એ અને એમની પ્રોડક્ટથી મારે જે તકલીફ હતી એ તકલીફ કાયમ માટે હું સાજો થઈ ગયો. આવી તકલીફ હતી એટલે એ તકલીફની વિશે વાતચીત કરી, એક બે વિડીયો દેખાડ્યા, પ્રોડક્ટ દેખાડી, દવા દેખાડી. એટલે પછી મેં આખી રાત વિચાર કરીને કીધું કે બીજા દિવસે આપણે મળાય, ડૉક્ટરને મળીએ. ડૉક્ટરને એમને વાત કરી, સાહેબ આયા, કિશોરભાઈ આયા, અમને બધી પ્રેક્ટિકલ એકથી એકડ એકથી બધી માહિતી આપી કે તમને આ રિપોર્ટ ચેક કર્યા. રિપોર્ટ જોયા પછી કીધું કે આની માટે બહુ સારું સોલ્યુશન અમારી પ્રોડક્ટ છે, કેપ્સ્યુલ છે, એમના પાવડર છે, એ કે તમે 4 મહિનાનો કોર્સ કરો અને પછી કેવું રિઝલ્ટ મળે છે તમે ચેક કરો.
એક મિનિટ, હવે કાકાને પૂછીએ. કાકા, તમને શરૂઆતમાં જ્યારે આ પેરેલિસિસની અસર થઈ એ વખતે આમ તમારા બોડીની હાલત શું હતી?
એ વખતે બોડીની બી પહેલાં તો કમજોરી વધારે હતી શરીરની અંદર. અને હાલતા ચાલતા રોડ ઉપર ચાલતા જતા તો જાણે ઓલો દારૂડિયો નશો કરીને કેમ ચાલતો હોય એ રીતે જ.
મતલબ બોડીનું બેલેન્સ નહોતું.
બેલેન્સ નહોતું, અશક્તિના કારણે વધારે તો.
પછી?
પછી મને
હાથમાં તમે શું
પછી હાથેથી કોઈ પણ કદાચ જો વર્ક કર્યું હોય તો મને પોતાને ખબર ન પડે. હાથની અંદર કોઈ વસ્તુ લીધી હોય તો ખબર ન પડે. હાથનો રૂમાલ હાથમાં છે કે નહીં એ પણ ખબર નથી પડતી.
મતલબ હાથ ખોટો પડી ગયો.
હાથ ખોટો પડી ગયેલો. એ પછી મને
હા, રોહિતભાઈ શું આપ્યું? હવે વાત કરો.
રોહિતભાઈ કેપ્સ્યુલ આપી. એ કેપ્સ્યુલની અંદર પહેલાં આ કેપ્સ્યુલ લીધા પછી તો પહેલાં તો પેટની અંદર જે ગડબડ હતી એ પેટ સાફ થઈ ગયું. અને પછી પછીથી પાવડર આપ્યો.
પછી શું આપ્યું હતું?
અને
મિત્રો, આ જે પાવડર અંકલ બતાવી રહ્યા છે એ પાવડર છે, એ પાવડર ન્યુટ્રાસ્યુટિકલ એટલે કે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ અને મિનરલથી ભરપૂર આ વસ્તુ છે અને એકદમ નેચરલ આયુર્વેદિક છે. આ પાવડર દિવસમાં કેટલી વખત પીતા હતા તમે?
બે વાર દિવસ, બે વાર, સવાર ને સાંજ બે વાર.
સવાર અને સાંજ. કેટલા મહિના સુધી સેવન કર્યું તમે?
4 મહિના સુધી સેવન કર્યું.
અચ્છા, આ પાવડર પછી બીજું શું લીધેલું?
પાવડર પછી બીજી કેપ્સ્યુલ આપી હતી.
આ કેપ્સ્યુલ લીધેલી?
આ કેપ્સ્યુલ લીધી.
ઓકે, તો આ પાવડર અને કેપ્સ્યુલ પીધા પછી આમ તમારી સ્ફૂર્તિ તમને કેવી લાગતી?
સ્ફૂર્તિ એટલી બધી લાગી કે જાણે પહેલાં જે પેરાલિસિસ પહેલાં જે મારું બોડી કામ કરતું હતું એ રીતે વર્ક પાછું ચાલુ થઈ ગયું. કમ્પ્લીટ.
હાથમાં પકડ્યું હોય
હાથમાં પકડ્યું હોય તો ખબર પડે, જે વર્ક કરતો તે વર્ક કમ્પ્લીટ થયું. પછી બીજું કે ડૉક્ટરે મને વ્હીકલ, ટુ વ્હીલર વ્હીકલ ચલાવવાનું બિલકુલ ના પાડેલી. છતાં પણ અત્યારે એ પછી 5 કિલોમીટર સુધી હું મંદિરે જતો હતો દર્શન કરવા માટે. પછી બજારમાં સિટીમાં જવું તો પણ વ્હીકલ લઈને જતો હતો અને મંદિરે જાઉં તો મંદિરની અંદર ધૂન કે જે મારો પહેલાં અસલ અવાજ હતો એ અવાજ કમ્પ્લીટ થઈ ગયો. અને 20થી 25 મિનિટ સુધી તો હું ધૂન ગવડાવતો હતો ત્યાં મંદિરે, તો બી કોઈ પ્રોબ્લેમ નહીં.
કેટલી મિનિટ આમ ધૂન ગાઈ શકો તમે? તો બી કોઈ પ્રોબ્લેમ નહીં?
અને અવાજ એટલો બધો થાકે નહીં, કંઈ કહેતો કંઈ નહીં.
પછી આમ થાક જેવું કઈ લાગે?
જે મારું જે અસલ જે મારું બોડી કામ કરતી હતી તે, હા, એ રીતે જ કમ્પ્લીટ થઈ ગયું.
પેરાલિસિસ પહેલા? અચ્છા, બીજું તમે શું શું લીધેલું છે?
પછી બીજી આ કેપ્સ્યુલ આપેલી, એ કેપ્સ્યુલથી અંદર મારે જે ડાયાબિટીસનું થોડુંક અસર હતી એ બ્લડ માટે, બ્લડ જાડું થઈ જાય એ આ કેપ્સ્યુલ 2 ટાઈમ લેવાની, બ્લડ થોડું પાતળું થઈ જતું હતું.
બ્લડ માટે? હા. પછી તમે સુગર માટે કહેતા હતા, કઈ કેપ્સ્યુલ આપેલી તમને?
અને પછી આ જે કેપ્સ્યુલ જે સુગર માટે આપેલી, એ સુગર જે વધી ગયું હતું હોય તો એનાથી કંટ્રોલ રહેતું હતું.
આનાથી સુગર તમારું કંટ્રોલ રહેતું હતું અને પહેલાંથી તમારું બ્લડ પતલું રહે છે.
આ સુગર કંટ્રોલ રહેતું હતું, બ્લડ કમ્પ્લીટ.
અચ્છા, હવે આ તમે કેટલા મહિના કોર્સ કરેલો છે?
આ 4 મહિના કોર્સ કરેલો, 4 મહિના.
4 મહિના. તો હવે કેવું લાગે છે?
હવે એવું લાગે છે કે મને પોતાને એમ થાય કે આ કોર્સ ખરેખર આ કોર્સ મુકાય જ નહીં, અને આ કોર્સ ચાલુ રાખીએ તો બીજી કોઈ શરીરની અંદર આડઅસર આવતી નથી.
અચ્છા, તમે કહેતા હતા કે 5થી 7 લાખનો ખર્ચ ડૉક્ટરે કીધો હતો, છતાં એ બોડી તમને લાગે છે કે આવું થઈ શકત પાછું?
એકચ્યુઅલી મેં એ વખતે જ્યારે હોસ્પિટલમાંથી રજા લઈને આવ્યા ત્યારે આવી ખબર નથી કે આટલું સારું આખું એક નેચરલ બોડી એમનું થઈ જશે, રિઝલ્ટ પોઝિટિવ આવશે, આવી અમે વિચાર નહોતો કર્યો.
હમ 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 હમ
પણ 4થી 5 મહિના એમને આ કોર્સ કર્યો.
હમ
કોર્સ કર્યા પછી વધીને કોર્સ ચાલુ કર્યો ને એના વધીને 10થી 15 દિવસમાં પોઝિટિવ રિઝલ્ટ આવવા માંડ્યું.
હમ
એમનો હાથ બિલકુલ નેચરલ બોડીની જેમ વર્ક કરવા માંડ્યું, વજન ઉચકવા માંડ્યા, કોઈ કસરતની જરૂર નથી પડી.
અને બારગામનું કંઈ કહેતા હતા તમે, શું કહેતા હતા?
હાજી હા,
મુસાફરી મુસાફરી
મુસાફરી, ટ્રાવેલિંગ.
હા, ટ્રાવેલિંગ અમે બંધ કરાવી દીધું હતું.
હા,
ટ્રાવેલિંગ કરે છે, જાતે વ્હીકલ ચલાવે છે, બાઇક ચલાવે છે, બજારમાં જાય છે, આવે છે, મંદિરે જાય છે, 5 કિલોમીટર જાતે જાય છે, 2-3 સવારી અત્યારે હાલ જાય છે, આવે છે અને ઓલ ઓફ ટેન્શન તમારું દૂર થઈ ગયું.
તો બી કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, હવે મળીએ આપણે જેમણે પ્રોડક્ટ તમને અપાવી છે, તો રોહિતભાઈને મળીએ આપણે.
હાજી.
રોહિતભાઈ, તમારું વતન?
મારું વતન ગામ ખારવા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ હમ અચ્છા, તો તમને શું પ્રોબ્લેમ હતો?
મને છે ને કમરનો પ્રોબ્લેમ હતો.
તમને ખુદને?
હા, મને ખુદને.
અચ્છા.
અને એ પ્રોબ્લેમ હતો, હું 6 એક મહિના પથારીમાં હતો, બરાબર.
હમ
અને પથારીમાં નવરા પડ્યા વિડીયો જોતો હતો, જે કિશોરભાઈ બાબરિયા નામની યુટ્યુબ ચેનલ છે, બરાબર.
હમ
એ વિડીયો જોતા જોતા મને એવું લાગ્યું કે મારો અત્યાર સુધીનો 1.5 લાખનો ખર્ચો છે, એમાં કશું રિઝલ્ટ નથી મળ્યું, પણ કમરના દુખાવામાં.
એટલે 1.5 લાખનો તમારો ખર્ચ શેમાં થયેલો? અચ્છા,
હા, બરાબર. પણ એક માઇન્ડ એક જગ્યાએ ચોંટી ગયું હતું કે હવે મારાથી કશું થશે નહીં. પણ આ લોકો, હું અત્યારે જીઆઈડીસીમાં કામ કરું છું, લોખંડ સાથેનું કામ છે, એટલે મહેનતવાળું કામ વધારે છે, બરાબર.
શું કામ કરો છો તમે? બરાબર છે. હમ હમ
એટલે એવું લાગતું હતું કે મારાથી હવે વર્ક નહીં થઈ શકે, પણ આ સાહેબના વિડીયો જોયા, જેના જે પ્રોડક્ટ જોઈ અને લોકોના રિવ્યૂ જે મળ્યા, બરાબર, એનાથી એવું લાગ્યું કે ના, આ વસ્તુ મારા કામની છે.
હમ હમ
એટલે હું સાહેબને મળ્યો અને આ પ્રોડક્ટ મેં ચાલુ કરી. બધા દવાખાના રખડીને દોઢેક લાખ રૂપિયાનો ખર્ચો કરેલો અને આમાં માત્ર 25,000 રૂપિયામાં હું પહેલાં જેટલું વર્ક કરતો હતો ને એની કરતાં પણ અત્યારે ઝાઝું વર્ક કરું છું, પણ થાક નથી લાગતો મને.
અચ્છા, તો તમે પછી આ તમારા પડોશીને ભલામણ કરી?
હા, તો મારા પડોશમાં જે મનોહરભાઈ છે એમને આવી તકલીફ હતી અને બે વાર આવી તકલીફ બની, એટલે પછી મેં એમના સનને વાત કરી કે અમારી પાસે આવી પ્રોડક્ટ છે અને અમારા સાહેબની ચેનલની અંદર આવા પ્રોડક્ટના રિઝલ્ટ પણ મળેલા છે, તો તમે જરાક આ વસ્તુ ટ્રાય કરો તો તમને આઈડિયા આવશે. તો
ખરેખર તો એ લોકોએ લીધો. હવે મનહરભાઈ, તમે આ વસ્તુ લીધા પછી મતલબ તમને આમ આનંદ કેવો છે?
આનંદ એટલે જે પહેલાં મારી અસલ જે મારી બોડી કામ કરતી હતી ને એ રીતે જ કામ કરે છે અત્યારે.
હા,
એટલે હું પોતે મારા વર્ક ઉપર જે જઈ શકતો હતો, પહેલાં વચ્ચે બંધ થઈ ગયો હતો, અત્યારે ઓલરેડી વર્ક ઉપર જઈ શકું છું.
શું વર્ક છે તમારું?
મારું ટ્રાન્સપોર્ટનું છે અને મારું ટેબલ વર્ક છે બધા.
ઓફિસ?
હા, ઓફિસરી.
અચ્છા
એટલે ટેબલ વર્ક મારું બધા, એટલે જે રીતે જે અસલ બોડી એ કરતો હતો એ રીતે અત્યારે હાલ કરું છું કામ. અને 1.5થી 2 કિલોમીટર હું ચાલીને જ જાઉં છું, ચાલીને આવું છું.
અચ્છા,
એટલે મારી શરીર છે ને એ બધું તંદુરસ્ત ભર્યું હતું એવું પાછું થઈ ગયું છે અત્યારે.
થઈ ગયું છે. તો આમ રોહિતભાઈનો કઈ આભાર માની શકાય કે નહીં?
થઈ ગયું છે. રોહિતનો 100% આભાર માની શકાય રોહિતભાઈનો, કે જે અને ભગવાનનો મોટો પાર્ટ કે કુદરતે બધું સમય સંજોગો બધા ભેગા થઈ ગયા કે જેથી કે સમય પર રોહિતભાઈ મળી ગયા અને સમય સંજોગો કે કિશોરભાઈ ડૉક્ટર જે કહેવાય છે એ પણ એ દરમિયાનમાં આ એરિયામાં જે કહેવાય અમારી સોસાયટીના
અને ભગવાનનો મોટો ફાળ ભેગા થઈ ગયા.
ફિલ્ડમાં
એરિયામાં ફિલ્ડમાં હતા, એ મને તાત્કાલિક એમ બીજા દિવસે કોન્ટેક્ટ થઈ ગયું, જેથી કરી એમને એ બધું આખું કોમ્પ્યુટર સાઈડમાં બતાવ્યું બધું અને એને અહીંથી બધી માહિતી આપી અને એમને આપ્યો.
બધી માહિતી આપી.
એ બદલ ખૂબ ખૂબ સાહેબનો આભાર, રોહિતભાઈનો આભાર અને ભગવાનનો પૂરેપૂરો આભાર, જેથી કહેવાય કે કોન્ટેક આપ્યો છે.
સરસ સરસ. પરિણામથી ખુશ છો ને?
હા, ખૂબ 100% ખુશ છીએ અમે.
સરસ. તો તમે જાણકારી આપી એ બદલ ત્રણેયનો આભાર.
હા.